તો હવે જ્યારે આ દ્વિતીય સંમેલનમાં આટલો ભવ્ય પરિવાર એકઠો થવા જઈ રહ્યો હોય ત્યારે હું પરિવારના મોભી અને પથદર્શક એવા પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય ભાજપ ઉપાધ્યક્ષ એવા જનકભાઈ બગદાણાવાળાને હું વિનંતી કરીશ કે આજના આ દ્વિતીય સ્નેહ મિલન સમારોહમાં સૌનું શાબ્દિક સ્વાગત કરશે જનકભાઈ બગદાણાવાળા.
આપણે સૌ આપણા ઈષ્ટદેવને યાદ કરી લઈએ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, અયોધ્યા નાથ કી, દ્વારિકાધીશ કી, સનાતન ધર્મ કી, ગંગા મૈયા કી, ગાય માતા કી. બોલો ખોડિયાર માત કી જય, બજરંગદાસ બાપા કી જય, બાપા જય જય સીતારામ સીતારામ. સમસ્ત કાછડીયા પરિવાર સુરત દ્વારા સંપ, સહકાર અને સંગઠન આ સિદ્ધાંતો સાથે આયોજિત, આમ તો ગણી શકીએ તો પાંચમું કે છઠ્ઠું સ્નેહમિલન કહી શકાય, પરંતુ વચ્ચે થોડો સમયગાળો ગયો એટલે જે નવું આયોજન આપણે કર્યું એમાં દ્વિતીય સ્નેહમિલન સમારોહના આજના અતિ પવિત્ર કાર્યક્રમ પ્રસંગે આપણી સૌને વચ્ચે ઉપસ્થિત સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ, આપણા સુરત શહેરની ખૂબ જૂની સંસ્થા અને જેના માધ્યમથી સમગ્ર સમાજને એક તાંતણે બાંધવાનું ભગીરથ કાર્ય થયું છે એવી સંસ્થાના પ્રમુખ અને હમણાં જ જે સંસ્થાના માધ્યમથી ગર્લ્સ હોસ્ટેલ, બોયઝ હોસ્ટેલ અને સમાજ ભવનનું નિર્માણ કાર્ય લસકાણા ખાતે શરૂ છે, એ સમાજના પ્રમુખ શ્રી આપણા સૌના વડીલ આદરણીય કાનજીભાઈ ભાલાળા, આપણા સમગ્ર કાછડીયા પરિવાર સમાજનું રાજસ્વી ગૌરવ અને છેલ્લા 15 વર્ષથી આપણી વચ્ચે અમરેલી લોકસભા ક્ષેત્રના સાંસદ અને આપણા સૌના વડીલ ઉપસ્થિત નારાયણભાઈ કાછડિયા, સમસ્ત કાછડિયા પરિવારના તો પ્રમુખ ખરા, પરંતુ મહુવા જેસર તાલુકા સરદાર પટેલ સમાજના પ્રમુખ અને અમારા વડીલ આદરણીય પરબતભાઈ કાછડિયા, આદરણીય અરવિંદભાઈ કાછડિયા, મનુભાઈ ઉપસ્થિત આપણા સમાજના અગ્રણી ઉદ્યોગપતિ મનુભાઈ જાણી, ચેતનભાઈ કાછડિયા, અરુણભાઈ કાછડિયા, ગીતાંજલિબેન ઇલાલિયા, દુર્ગીતાબેન કાછડિયા, આશાબેન કાછડિયા અને વિશેષ ઉપસ્થિત આપણા કાછડિયા પરિવારના બારોટ જામકંડોરણાથી વિશેષ ઉપસ્થિત એવા ભરતભાઈ બારોટ, બેન શ્રી દક્ષાબેન, આ સંસ્થાના સંચાલક સભ્યો ભાઈ શ્રી અરવિંદભાઈ બગદાણા, રામજીભાઈ ખીરસરા, અરવિંદભાઈ ચિરોડાવાળા, મનુભાઈ બિલ્લાવાળા, જનકભાઈ બિલ્લાવાળા, કપિલભાઈ મોટા માછિયાળાવાળા, રાજુભાઈ શેરાણાવાળા, દિનેશભાઈ અરણીવાળા, શૈલેષભાઈ નેસડીવાળા અને અરવિંદભાઈ જસાપરવાળા તેમજ સમગ્ર કાર્યક્રમના દાતાશ્રીઓને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી માતાઓ, બહેનો, બાળકો, યુવાન દોસ્તો, વડીલો, ભાઈઓ, સૌપ્રથમ તો સમસ્ત કાછડિયા પરિવારની આ સમગ્ર કમિટીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હમણાં દિલીપભાઈ યાદ કર્યું કે 1999માં આપણે સમસ્ત કાછડિયા પરિવાર સુરતનું પ્રથમ સ્નેહમિલન થયું. ત્યાર પછી આપણે લગભગ 3 થી 4 સ્નેહમિલન ત્યારે એ સમયે કરેલા અને સમગ્ર કાછડિયાના પરિવારના પ્રમુખ તરીકે આદરણીય પરબતભાઈ કાછડિયાની જવાબદારી સોંપેલી અને આપણા સૌના વડીલ મેઘજી કાકા કાછડિયા મોણપુરવાળા, એમને ખૂબ ઈચ્છા શક્તિ, ખૂબ પ્રેમ, ખૂબ ભાવ કે સમસ્ત કાછડિયા પરિવાર સુરત ખાતે જે છે એ એકઠો થાય, જેના અન્ન ભેળા એના મન ભેળા, એ સિદ્ધાંત સાથે સમસ્ત કાછડિયા પરિવારનું સ્નેહમિલન થયું. જ્યારે એકબીજા મળીએ ત્યારે આપણને અંદરથી ભાઈચારાની ભાવના થાય, અંદરથી ખૂબ પ્રેમભાવ ઉત્પન્ન થાય કે આ પણ મારા પરિવારના સભ્યો છે, આ ગામમાં પણ મારા પરિવારના સભ્યો વસે છે. એ સુલતાનપુરથી અશ્વિનભાઈ કાછડિયા અમારા પાર્ટીના ખૂબ જૂના વડીલ એ પણ ઉપસ્થિત છે. આ કાછડિયા પરિવારના કુળદેવી માં ખોડિયાર નો આપણો મઢ છે તે સુલતાનપુર ખાતે છે, ગોડનલ પાસે. અને અહીંયા ભરતભાઈ બારોટ આપણા પરિવારનો ઇતિહાસ કહેશે. મને ખ્યાલ છે ત્યાં સુધી બગદાણામાં જે અમારો પરિવાર છે એ સુલતાનપુરથી માઇગ્રેટ થઈ જલાલપર માંડવા એ પરિવાર આવ્યો હતો. ત્યાંથી શેરણા ભમોદરા થઈ અને અમે બગદાણા આવ્યા. બગદાણા લગભગ અમારે 170 વર્ષની આસપાસ સમયગાળો થયો. એવી રીતે જ્યારે સમસ્ત કાછડિયા પરિવારનું સ્નેહમિલન આપણે 2000ની સાલની આસપાસ જે થયા, એમાં જે રજિસ્ટર બનાવવામાં આવ્યું હતું, મને યાદ છે ત્યાં સુધી લગભગ 138 ગામના કાછડિયા પરિવાર સુધી આપણે પહોંચી શક્યા હતા. 138 ગામ એટલે ત્યારે પણ ખૂબ સરસ કાર્યક્રમો સારા થયા. અને ત્યાર પછી આ નવી કમિટીએ બીડું ઝડપીને જે આયોજન કર્યું છે એને માટે આ કમિટીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપણો સમાજ, આપણી જ્ઞાતિ, આપણો પરિવાર. કાનજીભાઈ કાકબાપુનો એક દુહો છે, મને યાદ છે ભગત બાપુનું, કે જ્ઞાતિનું મહત્વ કેટલું છે, સમાજનું મહત્વ કેટલું છે, પરિવારનું મહત્વ કેટલું છે. જ્ઞાતિ, આપણા વડીલો એમ કહેતા ભાઈ જ્ઞાતિ છે એ ગંગા છે. ગંગા એટલે સૌથી પવિત્ર કોઈ આપણા સનાતન હિન્દુ સંસ્કૃતિમાં કઈ હોય તો એ ગંગા મૈયા છે. એની સાથે જ્ઞાતિની સરખામણી કરવામાં આવી છે.
અને ભગત બાપુ તો એવું કહેતા કે મારી જ્ઞાતિના કોઈ ભાઈએ, કોઈ જણે, કોઈ યુવાને કાંઈ ભૂલ કરી હોય, કાંઈ ગુનો કર્યો હોય તો માતાજી એને માફ કરી દેજો, એ ગુનો હું ભોગવીશ. ત્યાં સુધી એણે જ્ઞાતિને મહત્વ આપ્યું છે. એવું કહેતા કે હોય ગુના જો નાતના માડી, હોય ગુના જો નાતના માડી, ચારણો કેરે ભાગ, એ સૌને છોડી મેલજે અંબા, હું એકલો ભોગવું કાગ. મારી જ્ઞાતિના કોઈ પણ યુવાને, કોઈ પણ વ્યક્તિએ કાંઈ ગુનો કર્યો હોય ને તો પણ એને માફ કરી દેજો અને એની સજા હું ભોગવીશ. ત્યાં સુધીનું મહત્વ એને જ્ઞાતિજનોને આપ્યું છે. આપણે શાસ્ત્રોક્ત પરંપરા પ્રમાણે આપણે ગાય માતાને માતાનું બિરુદ આપ્યું છે, એક મા તરીકે આપણે પૂજીએ છીએ. પણ એ ગાય માતાને મા ક્યારે આપણે કહીએ છીએ કે જ્યારે આપણા ઘરના ખીલે, આપણા પરિવારના સભ્ય તરીકે એને ખીલે બાંધ્યા છે, આપણા ઘરમાં એ વસે આપણી સાથે, ત્યારે એને માતા કહીએ છીએ. એ જ ગાય માતા જ્યારે રસ્તા ઉપર એકલી રઝળતી હોય ને ત્યારે આપણે રેઢિયાર પશુ કહીએ છીએ. ત્યારે એને ગાય માતા કોઈ નથી કહેતા, રેઢિયાર ઢોર છે એમ કહે. એ જ રીતે પરિવારની પણ એક બંધારણ છે કે જે વ્યક્તિ, જે પરિવાર જ્ઞાતિમાં, સમાજમાં, પરિવારમાં બંધાયો છે એ પરિવાર છે, ને બાકી બધા તો હવે બોલવાની જરૂર નથી. એટલે એવું નથી કે બધા, પણ સમાજ વ્યવસ્થાની વાત કરું છું, સમાજ જીવન, કુટુંબિક જીવન, સમાજ વ્યવસ્થાની વાત કરું. અમેરિકામાં આપણા યુવાનો ગયા છે ઘણા, યુરોપમાં ગયા છે, ઓસ્ટ્રેલિયા ગયા છે, ત્યાં પણ તમે જોયું આપણો સમાજ, આપણી જ્ઞાતિ, આપણો પરિવાર એકલા ન રહી શકે. ત્યાં એણે સંગઠનો બનાવ્યા છે, ત્યાં પણ પરિવાર બનાવ્યા છે, ત્યાં પણ સમાજની રચના કરી છે. એનું કારણ એ જ છે કે જે પરિવાર, જે વ્યક્તિ સમાજમાં રહે છે એ સુખી રહે છે. મને કાનજીભાઈનું એક સૂત્ર ખૂબ ગમે, વર્ષો પહેલા એણે આપેલું છે. જ્યારે સમૂહ લગ્નની શરૂઆત સુરતમાં થઈ અને પ્રથમ પત્રિકા બની હતી ત્યારે કાનજીભાઈ ભાલાળાએ ઉપર લખ્યું હતું, સમજણો પરિવાર સુખી પરિવાર. જે પરિવાર સમજણો છે એ સુખી છે. એટલે લેટ ગોની ભાવના સાથે જે પરિવાર પોતાના ઘર પરિવારના સભ્યો સાથે રહે છે એ પરિવાર સુખી છે. ત્યારે આજે અહીંયા સમગ્ર કાછડિયા પરિવાર એકત્રિત થયો છે, ત્યારે બજરંગદાસ બાપાને પ્રાર્થના કરું, માં ખોડિયારને પ્રાર્થના કરું, માં જગદંબાને દંડવત પ્રણામ કરીને પ્રાર્થના કરું કે અમારા પરિવારના તમામ સભ્યો ખૂબ સુખી થાય, અમારા પરિવારમાં જે યુવાનો છે એને ખૂબ સારું શિક્ષણ મળે, દીકરીઓને સારું શિક્ષણ મળે. આ દેશના પ્રધાનમંત્રીનું એક અભિયાન છે બેટી બચાવો અભિયાન, કે આપણા પરિવારમાં એક પણ દીકરીની માના પેટમાં હોય ત્યારે એની ભ્રૂણ હત્યા ન થાય. સૌથી મોટું પાપ આ આપણા શાસ્ત્રોક્ત રીતે બ્રહ્મ હત્યા અને ગૌ હત્યાનું કીધું છે, પણ આધુનિક સમયમાં સૌથી મોટું પાપ હોય તો બજરંગદાસ બાપા કહેતા એ દીકરીની હત્યા છે. માના કુખમાં જે દીકરી, નાની અમથી દીકરી પોતે એના જીવ સાથે એની હૃદયની ધડકન શરૂ થઈ ગઈ છે, એને આપણે મારીએ છીએ ને ત્યારે એ સૌથી મોટું પાપ છે. બજરંગદાસ બાપા કાનજીભાઈ 70 વર્ષ પહેલા એવું કહેતા, અમારા વડીલો એવું બોલતા કે બાપા ત્યારે તો સોનોગ્રાફી મશીનની શોધ પણ નહોતી થઈ અને કલ્પના પણ નહોતી કે આવું પણ હોઈ શકે કે બહારથી મશીન મૂકી અને ખબર પડી જાય કે પેટમાં દીકરો છે કે દીકરી. ત્યારે બજરંગદાસ બાપા 70-80 વર્ષ પહેલા નારાયણભાઈ બોલતા કે હવે એવો સમય આવશે વાલા કે દીકરીને એની માના પેટમાં જ મારી નાખવામાં આવશે, દીકરીને જન્મમાં જ નહીં દેવાય. એ ત્યારે બજરંગદાસ બાપા કહેતા એવો સમય આવવાનો. એ સમય પ્રમાણે સોનોગ્રાફી મશીનની શોધ થઈ. પણ જે ડોક્ટરે સોનોગ્રાફી મશીનની શોધ કરીને એણે એટલા માટે કરી હતી કે બાળક તંદુરસ્ત રીતે જન્મે, એ બાળકને કંઈ ખોડખાપણ ન રહે, એની માના ઉદરમાં એને યોગ્ય પોષણ મળે છે કે નહીં એ જાણવા માટે કરી હતી. પરંતુ આધુનિક સમયકાળમાં આ મનુષ્યએ એનો દુરુપયોગ કરી અને સોનોગ્રાફી મશીનના માધ્યમથી દીકરો છે કે દીકરી એ જાણી અને દીકરીની ભ્રૂણ હત્યા જ્યારે સમાજ કરી રહ્યો છે ત્યારે આજે માં ખોડિયારને પ્રાર્થના કરીએ, સંકલ્પ કરીએ કે અમારા કાછડિયા પરિવારમાં એક પણ દીકરીની ભ્રૂણ હત્યા ન થાય એનો આજે આપણે સંકલ્પ કરીએ. અત્યારે સમય બદલાયો છે. ઘણા એવા આપણે જે જ્ઞાતિઓને સમાજને પછાત ગણીએ છીએ ને એમાં આ વસ્તુ પાપ છે, ખૂબ મોટું પાપ છે. પણ સુધરેલો સમાજ છે એ આ પાપ કરી રહ્યો છે. ત્યારે માતાજીને પ્રાર્થના કરી આ પાપ અમારો પરિવારમાં ન થાય. ફરી વખત ઉપસ્થિત તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના. બજરંગદાસ બાપાને પ્રાર્થના કરું, માતાજીને પ્રાર્થના કરું કે અમારા તમામ યુવાનોને સારું શિક્ષણ મળે, દીકરીઓને, માતાઓને, વૃદ્ધોને સન્માન સાથેનું જીવન મળે અને આપણા બાળકોને સારું શિક્ષણ મળે. એ શુભકામના સાથે આપ સૌને મારા ધન્યવાદ. બાપા સીતારામ.
અહીંયાથી જે વાત કરી પરિવાર માટે અને પરિવારની લાગણીઓ, પરિવારની એકતા અને દીકરીઓ વિશે જે જનકભાઈએ કીધું તેઓને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. વધાવીએ એટલું નહીં પણ જનકભાઈના શબ્દોને આપણા જીવનમાં સરિતાજ કરીએ, જીવીને બતાવીએ, એ વસ્તુનું માન છે. શબ્દો કેવા હતા એનો અર્થ નથી, જે શબ્દો સામે આનંદ આપી શકે ને એ જ શબ્દોની ગણતરી થાય છે.